ટેક્સના પૈસા વસૂલી સ્વાસ્થ્ય ખરાબ કરવાનું એક્સપેરિમેન્ટ વહીવટીતંત્ર કરતું હોય તેવો ઘાટ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો છે. વાત Junagadh જિલ્લાની છે, જ્યાં અશુદ્ધ પાણી સામે શુદ્ધ અવાજ હવે ઉઠ્યો છે. 3 વર્ષ પહેલા રૂપિયા 35 કરોડના ખર્ચે એક નહીં બલકે બે બે ફિલ્ટર પ્લાન્ટ જનતાને શુદ્ધ પાણી મળે તે માટે બનાવ્યા. જો કે Junagadhની ગલીએ ગલીમાં નળમાંથી ડહોળું પાણી આવતા રોગચાળાની ભીતિ હવે સેવાઈ રહી છે.
ડોળું પાણી આવવાથી અમારા ઘરમાં બધા બીમાર છે. અમે મોટી ઉંમરના, અમે ક્યાં પાણી ચોખ્ખું લેવા જાય? અમારે ખૂબ જ તકલીફ છે. વળી પાછું ગટરની અમારે બહુ જ સમસ્યા છે. એ ગટરના પાણી વરસાદ આવતા અમારા ઘરમાં ભરી જાય છે.
Junagadhમાં બે ફિલ્ટર પ્લાન્ટ તૈયાર કરાયા છે, એક પાદરિયા અને બીજું ધારાગઢ ફિલ્ટર પ્લાન્ટ. આ બંને ફિલ્ટર પ્લાન્ટમાં હસનાપુર અને આનંદપુર ડેમની લાઇન મારફતે પાણી આવે છે. જો કે પૂર્ણ પ્રોસેસ વગર પાણીનું વિતરણ થતું હોવાનો આરોપ સ્થાનિકો અને વિપક્ષ નેતા લગાવી રહ્યા છે.
અમારે પાણી છે એ ડોરું આવે છે. વરસાદ થયો તે દિવસથી પાણી ડોરું આવે છે. કોઈ એક્શન કાંઈ લેવામાં આવ્યું નથી. કાલે અમે ગયા હતા તો એ લોકોએ અમને એવું કીધું કે થઈ જશે, પણ કાલનું કોઈ અહીં તપાસ કરવા જોવા કાંઈ આવ્યા નથી લોકો.
35 કરોડના ખર્ચે ફિલ્ટર પ્લાન્ટ બનાવવામાં આવેલા હતા, તેમાં તદ્દન ફેલ છે. આજે 5 વર્ષ જેવો સમય થઈ ગયો અને 500માંથી 1200 પાણી વેરો કર્યો હતો કે લોકોને, જનતાને શુદ્ધ પીવાનું પાણી મળે, નિયમિત પાણી મળે. એને બદલે આ તદ્દન જે આ એની યોજના હતી ફેલ ગઈ છે.
રહીશોને શંકા છે કે બંને ફિલ્ટર પ્લાન્ટ બંધ અવસ્થામાં છે, તેથી આ સ્થિતિ સર્જાઈ છે. ત્યારે કાર્યપાલક ઇજનેર ડહોળા પાણીની સમસ્યા સંદર્ભે શું કહી રહ્યા છે, હવે તે પણ સાંભળીએ.
બંને ફિલ્ટર પ્લાન્ટ બંધ છે એ વાત સત્યથી વેગળી છે. હાલ બંને ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે. આ પ્રશ્ન ચોમાસા દરમિયાન પહેલો વરસાદ આવે એટલે આનંદપુર ડેમમાં નદી નાળાનું પાણી ભરે છે અને એને લીધે હાઈ ટર્બિડ વોટર આવતું હોય. એની અંદર રિટેન્શન ટાઈમ હોય, એટલે કે જેને થોડુંક ટ્રીટમેન્ટ કર્યા બાદ સંપમાં સ્ટોર કરીને પછી વિતરણ કરવાનું હોય, એમાં અત્યારે હસનાપુર સોર્સનું પાણી વિતરણ હોય ત્યાંથી બંધ હોય, સિસ્ટમ પર લોડ વધુ હોય, રિટેન્શન ટાઈમ અમુક અમુક જગ્યાએ થઈ શકતો નથી, એને લીધે ટર્બિડિટીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે. પણ આ વીકમાં ધીરે ધીરે એ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે.
કિંતુ પરંતુની વાતો સદીઓથી ચાલતી આવે છે. જરૂરી એ છે કે જનતાને શુદ્ધ પાણી મળે અને અધિકારીઓ સત્તાનો સદુપયોગ કરે. Dharmesh Khachar, Gujarat First, Junagadh.